એક નાના ગામમાં પટેલ કાકા નામનો એક ગરીબ માણસ રહેતો હતો. ગામના બસ સ્ટેશન પાસે તેની એક નાની ચાની હોટલ હતી. માત્ર ચાર ટેબલ અને એક ચૂલો. પટેલ કાકા દૈનિક સવારે વહેલા ઊઠીને ચા બનાવતા અને પ્રેમથી દરેક ગ્રાહકને આપતા. એની ચા ખૂબ જ જાણીતી હતી. મીઠી નહીં, પણ એમાં એક અલગ શ્રીમંત મળેલું હોય એવું લાગતું. એક દિવસ એક શહેરમાંથી આવેલો નોકરી શોધતો યુવક ચા પીધા પછી દુઃખી મોઢાથી બેઠો. પટેલ કાકા પાસે આવીને પૂછ્યું. "બેટા, શું થયું?" યુવકે કહ્યું, "સો જગ્યાએ નોકરી માંગી, પણ કહે છે અનુભવ નથી. હવે શું કરું?" પટેલ કાકાએ હસતા કહ્યું, "અનુભવ મેળવવો હોય તો પહેલા ક્યાંક નાનામાંથી શરૂઆત કરવી પડે. જુઓ મારી ચાની હોટલ. નાનામાંથી શરૂ કરી, આજે આખું ગામ આવે છે." પટેલ કાકાએ યુવકને પોતાની સાથે કામ પર રાખ્યો. ચાની સાથે જીવવાની કળા શીખવી. યુવકે ત્યાંથી કામ કરવું, લોકોથી વ્યવહાર કરવો અને સતત ધીરજ રાખવી, એ બધું શીખી લીધું. બે વર્ષ બાદ એ યુવકે પોતાનું કેફે ખોલ્યું. નામ આપ્યું પટેલ ચા કોર્નર અને દરેક કપ પર એક લીટી છપાવી. સફળતા મળે છે ત્યાં જરા ધીરજ, મહેનત અને ચાની મીઠાશ ભેળાય છે.